નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે હાલના પરિસ્થિતિમાં અત્યારે કપાસની અંદર લીલી મચ્છી, સફેદ મચ્છી, લીલા તરતડિયા, થ્રીપ્સ, કથીરીનો ભયંકર એટેક છે. એવો જ એટેક અમારા એક આ ખેડૂતને હતો, તમે જેને જોઈ રહ્યા છો એને. તો એને VERITO AGRI CHEMનું અંગારાનો વપરાશ કરેલો હતો. તો આવો આપણે જાણીએ કે ખરેખર એને કેવું એમાં રિઝલ્ટ મળ્યું છે, કેટલા દિવસમાં મળ્યું છે અને કયા કયા રોગની અંદર મળ્યું છે. તો સૌપ્રથમ તમારું નામ જણાવો કાકા.
લાભુભાઈ માવજીભાઈ પેટડિયા, ચંદ્રાસર.
અને કયું ગામ?
ચંદ્રાસર, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
જિલ્લો, તાલુકો? તમે કાકા આની અંદર અંગારાનો સ્પ્રે કર્યો હતો?
હા, ચાર દી થયા.
કેટલા દિવસ પહેલાં કર્યો? ચાર જ દિવસ પહેલાં કર્યો હતો. અને કઈ કઈ જીવાત હતી?
આ બધી જો ને લીલી પોપટી, આ સફેદ, આ બધી જીવાત.
કપાસમાં આવતી બધી જીવાત, લીલી સફેદ, થ્રીપ્સ, કથીરી, મોલો, એવી જીવાતો કેવી હતી, કે કેટલા પ્રમાણમાં હતી?
હા હા, થીપ્સ કથેરી બહુ હતી, હવે વાત જ ન થાય એટલી.
સાહેબ બહુ હતી, વાત ન થાય એવી એટલી બધી જીવાત હતી. હું તમને આમાં વિડીયો બતાવીશ કે અંગારસ પહેલાંનો એના પાન કેવા હતા, તો એ પણ તમે જોઈ લેજો. વીસ મિલી અંગારામાં જીવાતનો પાટલો સાફ. સિત્તેર વીઘાની અંદર અંગારાનો વપરાશ કરેલો છે સાહેબ. તો એનું રિઝલ્ટ કેવું હશે વિચાર કરો તમે ખેડૂત મિત્રો. સાહેબ વેરિટોની પ્રોડક્ટનો ખેડૂત પહેલાં અનુભવ કરે અને પછી એના બધા કપાસની અંદર વપરાશ કરે. સાહેબ આવી પ્રોડક્ટ છે આ અંગારા. અંગારા હતી ને કાકા?
હા, અંગારા જ ત્યાં.
વીસથી પચીસ મિલીનું પ્રમાણ છે ખેડૂત મિત્રો. તો જે કોઈ ખેડૂત મિત્રોને હાલની પરિસ્થિતિ પ્રમાણે જો જીવાતો લીલી સફેદ મચ્છી, થ્રીપ્સ, કથીરી કે મોલો હોય તો કોઈને રિઝલ્ટ અટાણે નથી આવતા, અને જો તમારે સારું રિઝલ્ટ જોતું હોય તો ખેડૂત મિત્રો માત્ર VERITO AGRI CHEMના અંગારાનો વપરાશ કરો. અમારા ખેડૂત ખુશ છે, કેમ કે એને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. કાકા સારું રિઝલ્ટ છે ને?
સારું, અસલ, ગેરંટી ગેરંટી.
આમ ગેરંટી દેવી હોય તો સાહેબ અમે નહીં, અમારા ખેડૂતો ગેરંટી આપે કે અંગારાનો વપરાશ કર્યો હોય એટલે રિઝલ્ટ સો ટકા આવે.
હમ.